નમસ્કાર દોસ્તો, મહારાજા યુધિષ્ઠિરે પોતાના રાજ્યમાં રાજસુ યજ્ઞનું આયોજન કર્યું હતું અને આ યજ્ઞ કાર્યની અંદર મહારાજા યુધિષ્ઠિરે સમગ્ર આર્યવતને આમંત્રિત કર્યું હતું. યદુનંદન ભગવાન શ્રી કૃષ્ણ પણ આ યજ્ઞ કાર્યમાં ઉપસ્થિત હતા. આમ તો કૃષ્ણને જોઈ શિશુપાલની વેરભાવના અને એમનો દુર્ભાવ એ સતત એના શબ્દોથી ઓકાતો હતો, પરંતુ કૃષ્ણ મૌન હતા. એવામાં અગ્રપૂજા કોની કરવી, યુધિષ્ઠિરના સભા મંડપની અંદર આ અનુસંધાને ચર્ચા વિમર્શ થઈ રહ્યો હોય છે, ત્યારે મહારાજા ભીષ્મ એવું સૂચન કરે છે કે અગ્રપૂજા એ તો કૃષ્ણની થવી જોઈએ. અને ભીષ્મ પિતામહના આ સૂચનથી મોટાભાગના આર્યવત હર્ષ અને ઉલ્લાસ સાથે આ સૂચનને વધાવી લીધું, પરંતુ શિશુપાલ પોતાની કક્ષા મુજબ, એમના વ્યક્તિત્વ મુજબ એ કૃષ્ણને ગાળો ભાંડતા હતા, તેને સતત અપમાનિત કરી રહ્યા હતા. પરંતુ કૃષ્ણ આ શિશુપાલના શાબ્દિક પ્રહારો અને શાબ્દિક અપમાનને શાંતિથી સાંભળતા હતા અને ગણતા હતા, કારણ કે ભગવાન કૃષ્ણએ શિશુપાલની માતાને 100 ગાળ ખાવા માટે અથવા તો સહન કરવા માટેનું વચન આપ્યું હતું. કૃષ્ણના મૌનને મૂર્ખ શિશુપાલ નિર્માલ્યતા સમજી લે છે અને જ્યારે કોઈ સામર્થ્ય, કોઈ શૌર્ય જ્યારે મૌન બેઠું હોય ત્યારે એને નિર્માલ્ય સમજવું એ મોટામાં મોટી મૂર્ખતા છે. અને આ મૂર્ખતા શિશુપાલે આ રાજર્ષિ યજ્ઞના સમારંભની અંદર પુરવાર કરી બતાવી. 100 ગાળ પૂરી થાય છે એટલે કૃષ્ણ શિશુપાલને ચેતવણી આપે છે, પરંતુ શિશુપાલ અહંકાર, એનો આવેગ, એનો ક્રોધ, એમની સામે એવું એક પરમચક જે સતત સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે એ અસ્તિત્વ એની સામે છે અને અહંકારના પડળો એ અસ્તિત્વને ઓળખી નથી શકતા અને કૃષ્ણને સામું પડકારે છે કે કાળિયા, તું જો તારી પાસે એટલું બધું સામર્થ્ય હોય તો તું નીચે આવ.
કારણ કે એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ સિંહાસન ઉપર બિરાજમાન હતા, એમને રાજસી સ્થાન મળ્યું હતું અને શિશુપાલ એ નીચે ઊભો ઊભો કૃષ્ણને મૂર્ખતા ભર્યા શબ્દોમાં લલકારે છે. દોસ્તો, કૃષ્ણએ જે જવાબ આપ્યો છે એ જવાબ દરેકના જીવનની અંદર એક રાજમાર્ગ દેખાડે એવો ઉત્તમ જવાબ છે. એ શિશુપાલને પ્રત્યુત્તર આપતા કહે છે કે હે શિશુપાલ, તું જેટલો નિમ્ન કક્ષાએ ઊભો છો એ નિમ્ન કક્ષાએ આવી હું તને પ્રત્યુત્તર નહીં આપી શકું. દ્રશ્યાંકનો એવા છે કે ભગવાન શ્રી કૃષ્ણ સિંહાસનની ઉપર મંચ ઉપર છે અને શિશુપાલ એ નીચે છે. આધ્યાત્મિક દર્શન, સમાજ દર્શન, આ બધાનો નિચોડ જાણે કૃષ્ણના જવાબમાં હોય એવી આપણને અનુભૂતિ થાય. કૃષ્ણ કહે છે કે હે શિશુપાલ, તું જેટલો નીચે જઈને તું બોલે છે, તું જેટલો નીચે ઊભો છો એટલો નીચે હું નહીં આવી શકું કે એટલો હું નીચે નહીં ઉતરી શકું. હું તને મારા સ્થાન ઉપરથી જ પ્રત્યુત્તર આપીશ. અને આમે સામર્થ્યવાન અને શાલીનતાવાળા લોકો પોતાની કક્ષાથી ક્યારેય નીચા નથી ઉતરતા. એ કૃષ્ણને જગતને એક સરસ મજાનો સંદેશ આપ્યો છે અને આ સંદેશ શિશુપાલને ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું સુદર્શન ચક્રને આદેશ આપે છે અને શિશુપાલ વધ થાય છે. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ ગીતાની રચના તો પછી થઈ, એ પહેલા જાણે શિશુપાલના વધથી નીતિ અને બોધ આ બંને કૃષ્ણએ જાણે ગીતા પહેલાની પ્રસ્તાવના લખી હોય એમ જગતને પ્રેક્ટિકલ કરીને સંદેશ આપ્યો કે શિશુપાલની સામે ક્યારેય વાંસળી ન વગાડાય. સહિષ્ણુતાની મર્યાદા જ્યારે પૂર્ણ થાય ત્યારે દિવ્ય સામર્થ્ય પ્રગટે છે અને એ સામર્થ્ય કૃષ્ણએ પ્રગટાવી અને શિશુપાલનો વધ કર્યો. સમાજના અનિષ્ટો, કૃષ્ણ ખુદ કહે છે, સમાજમાં રહેલા ન્યુસન્સ, અસામાજિકતા કે અસામાજિક તત્વોને એક સહિષ્ણુતાની મર્યાદા, એક હદ, એક લક્ષ્મણ રેખા જ્યારે ઓળંગી જાય છે ત્યારે જગતના સામર્થ્ય એનો જવાબ આપવો જ પડે છે. એ કૃષ્ણએ ભરી સભામાં કરી બતાવ્યું અને સાથે સાથે સહિષ્ણુતાનું ધૈર્ય એ પણ કેવું હોય કે શિશુપાલના 100 ગુના માફ કરે છે. એમના 100 અપમાનજનક શબ્દોના પ્રહારો એ ધૈર્ય સાથે કાળિયો ઠાકર સહન કરે છે અને સાથે મને અને તમને સંદેશ આપે છે, એક સામર્થ્ય જેટલું ઊંચું એટલું તમારું ધૈર્ય પણ એટલું ઊંચું હોવું જોઈએ.
સામર્થ્યની બુલંદીઓ, સામર્થ્યની ઊંચાઈ અને ધૈર્યની ઊંચાઈ જો ત્રાજવામાં મૂકીએ તો બંને સરખા રહેવા જોઈએ. આ કૃષ્ણનું સામર્થ્ય છે અને આ કૃષ્ણનું સહિષ્ણુતા છે. એ મને અને તમને અને સમગ્ર જગતને એક સુંદર રાજમાર્ગ દર્શાવે છે અને એ પણ કહે છે કે શિશુપાલ સામે વાંસળી ન વગાડાય. ધૈર્ય રાખી સહિષ્ણુતાનું જ્યાં સુધી જતન થાય, એ જળવાય ત્યાં સુધી એનું જતન કરવું જોઈએ અને અન્યથા જ્યારે એવું લાગે કે ધૈર્યની તમામ ચરમસીમાઓ ઓળંગી ગયા છે, મર્યાદાઓ તૂટે છે, ત્યારે કૃષ્ણ તત્વનું એ શૌર્ય, એ સામર્થ્ય સુદર્શન ચક્રના રૂપે એ અનિષ્ટનો વધ કરવા હંમેશા પ્રગટ થાય છે. ધન્યવાદ.